પ્રેઝન્ટ મોમેન્ટ દ્વારા દેખાઈ ગયું. પ્રેઝન્ટ મોમેન્ટ દ્વારા સામેનો વિચાર બરાબર રીતે દેખાય છે. હવે બીજું સ્ટેપ, આત્માની ભાનની સતની નજીક જવાનું બીજું સ્ટેપ. હવે આ સ્ટેપ છે એમાં વિચાર દેખાય છે. વિચાર આપણને આમ દેખાય છે કે આ વિચાર છે. હવે આ વિચાર છે એ વિચાર જે વિચાર અથવા અવસ્થા અથવા પરિસ્થિતિ અથવા ઘટના, તમે ગમે તે મારી સામે કોઈ ઘટના ઘટે છે, મારી સામે કોઈ પરિસ્થિતિ હોય છે, તો એ પરિસ્થિતિ વિશે હું એમ કહું છું કે આ બરાબર છે, બરાબર નથી. તો આપણી અંદર જે અભિપ્રાય આપનારું જે તત્વ છે, વિચાર તો દેખાણો, પણ વિચારનો જે અભિપ્રાય આપનાર છે એ આપણને દેખાતો નથી. એટલે બીજું સ્ટેપ જે કરશું તો આપણી અંદર વિચારનો અભિપ્રાય આપનાર છે એ આપણા દ્રશ્યમાં આવી જશે. પહેલા વિચાર દ્રશ્યમાં આવ્યો, હવે વિચારનો અભિપ્રાય છે એ દ્રશ્યમાં આવ્યો. એનો અર્થ એમ થયો કે આપણે આત્મતત્વની વધારે વધારે નજીક વયા ગયા. પહેલા હતા એના કરતા આત્મા આત્મતત્વ છે એની વધારે નજીક આવી ગયા, કારણ કે આપણને પહેલા આટલું જ દેખાતું હતું, તો આપણી અંદરનું ભાન તત્વ વધી ગયું અને ભાન તત્વ વધ્યું, એણે વિચારને જોયો અને અંદરના વિચારકને પણ જોયો. એટલે આ થયું બીજું સ્ટેપ કે જેની અંદર નિરંતર રીતે વિચારક, નિરીક્ષક પોતાના અભિપ્રાયો જે જે સવારથી સાંજ લગી નિરંતર રીતે પોતાના અભિપ્રાયો કાંઈ પણ બને એટલે નો અભિપ્રાય, નો અભિપ્રાય, નો અભિપ્રાય એ આપે છે, એનાથી જુદું થવાનું છે. આ બીજું સ્ટેપ છે. આ જગ્યાએ આવી ગયા છે.